નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર દહેગામથી અમારા રિપોર્ટર મિલન શાહ સાથે. ગાંધીનગર જિલ્લાના દહેગામ શહેરમાં ચિલોડા દહેગામ રોડ પર ફુલલેન્ડ માટે મંજૂરી મળી ગયેલ છે. તે પહેલા ચિલોડાથી દહેગામ રોડ પર ચોમાસાના પાણીના નિકાલ માટે ઘર નાળા બનાવેલા છે. તે બનાવેલા ઘરનાળાને હજુ ચાર છ મહિના જ થયા છે, ત્યારે હમણાં જ થોડા સમય પહેલા એકાદ ઇંચ વરસાદ પડતા ઘરનાળા ઉપરના રોડની હાલત બહુ ગંભીર થઈ ગઈ છે. આરએનબીના અધિકારીશ્રીને રજૂઆત કરવા છતાં આજ દિન સુધી એ ઘરનાળા પર કામ કરવામાં આવતું નથી. જે ટાઈમે ઘરનાળા બનતા હતા ત્યારે અમારા પત્રકારશ્રીએ રજૂઆત કરી હતી કે સાહેબશ્રી, આ ઘરનાળા કામ સારું થતું નથી, પરંતુ અધિકારીએ આ વાતને ધ્યાનમાં લીધી ન હતી. જો અધિકારીશ્રીઓએ આ વાત ધ્યાનમાં લીધી હોય તો અત્યારે આ પરિસ્થિતિ સર્જાઈ ન હોય. આરએમબીના એક્સેન અધિકારીએ ત્યારબાદ અમારા રિપોર્ટરશ્રી મળ્યા હતા. તેમણે પણ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈ પણ વાત ધ્યાનમાં લેતા નથી. ત્યારબાદ આજરોજ અમારા રિપોર્ટર નવા સચિવાલય બ્લોક નંબર ચૌદ ત્રીજે માળ માર્ગે મકાન વિભાગના અધિકારીશ્રીને મળે અને તેમની પણ રજૂઆત કરી, પણ અધિકારીશ્રીએ એવું કહ્યું કે આ અમારામાં ન આવે, ક્વોલિટી કંટ્રોલ રૂમમાં આવે. ત્યારે અમારા રિપોર્ટર અધિકારીશ્રીને ઇન્ટરવ્યૂ આપવાનું કહ્યું, ઇન્ટરવ્યૂ આપવાની ના પાડી દીધી કરીને જવાબદારીમાં આવતું નથી. આ રોડ ઉપરના દિવસના હજારો સાધનો પસાર થઈ રહ્યા છે. તે સાધનો નુકસાન થાય તેની જવાબદારી કોની? અધિકારીશ્રીની કે પછી કોન્ટ્રાક્ટર અને જનતાને સમજાતું નથી. શું અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર મિલીભગત છે કે પછી અધિકારીઓ કાળા કામ કરે છે? અને સરકારશ્રી જ્યારે કામ વિભાગને કરોડોની ગ્રાન્ટ આપી છે ત્યારે આવા અધિકારીઓ કાળા કામ કરે છે, જેની પાછળનું કારણ શું છે? તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.